નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. જે પ્રમાણે ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થઈ છે, એમ કહેવાય કે ધમાકેદાર શરૂઆત થઈ છે, એમ કહેવાય કે પ્રચંડ પ્રારંભ ચોમાસાનો થયો છે ને એને જ લઈને ગુજરાતમાં ચોમાસું હવે તેની સંપૂર્ણ તાકાત બતાવવા માટે ક્યાંક તૈયાર છે. આમ જુઓ તમે, ગુજરાતના જે 31 જિલ્લા છે, 31 જિલ્લામાં લગભગ વરસાદ જોવા મળ્યો છે અને એ વરસાદ પણ સામાન્ય નહીં, ભારે ક્યાંક વરસાદ છે, ક્યાંક અતિ ભારે વરસાદ છે, ક્યાંક સારો વરસાદ છે. અને અત્યાર સુધી એવું કહેવાય છે કે ગુજરાતમાં 21.5% વરસાદ વરસી ચૂક્યો છે. એટલે એકંદરે શરૂઆત ચોમાસાની સારી છે, નો ડાઉટ. અને સુરતમાં એટલો બધો વરસાદ વરસ્યો છે કે તારાજી જોવા મળી, લોકોને મુશ્કેલી પડી રહી છે, જળબંબાકારની સ્થિતિ છે, કારણ કે 24 કલાકમાં જ 13 ઇંચ જેટલો વરસાદ થયો છે. એને લઈને સુરતીઓને થોડી તકલીફ ચોક્કસ છે. પણ રાજ્યના જે ભારે જે વિસ્તારો છે એમાં ભારે વરસાદ હજુ પણ પડશે એવી જે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જે આગાહી કરી છે અને એમણે કહ્યું છે એ પ્રમાણે 15 દિવસ માટે હજુ પણ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે 26 જૂન બાદ બીજી એક વરસાદી સિસ્ટમ નિર્માણ પામશે. તો આપણને એમ લાગે કે હજુ આટલો જો વરસાદ છે ને હજુ એક વરસાદી સિસ્ટમ નિર્માણ પામશે તો કેટલો વરસાદ આવી શકે, આવા સવાલો થાય. અને 26 જૂન બાદ આ વરસાદી સિસ્ટમ સક્રિય થશે એમ કહ્યું છે. 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે થંડર સ્ટ્રોમની વોર્નિંગ આપવામાં આવી છે. અને અંબાલાલ પટેલે કહ્યું છે કે 26થી 30 જૂન વચ્ચે ફરી એકવાર ભારે વરસાદની શક્યતાઓ એમણે વ્યક્ત કરી છે. અને હવામાન વિભાગે પણ આગામી 7 દિવસ કહ્યું છે કે વરસાદી વાતાવરણ રહેશે અને ભારે વરસાદ રહેશે એવી હવામાન વિભાગે પણ આગાહી કરી છે. અને રથયાત્રાના દિવસે હળવાથી મધ્યમ વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે. આમ તો રથયાત્રાના દિવસે વરસાદ પડે એટલે વરસાદ સારો કહેવાય, એવું કહેવાય છે કે અમી છાંટણા, પણ ભારે વરસાદ પણ થઈ શકે છે. અને છેલ્લા 24 કલાકમાં વાત કરીએ તો 170 તાલુકામાં વરસાદ વરસ્યો છે. સૌથી વધુ મેં કહ્યું એમ 13 ઇંચથી વધુ વરસાદ સુરતમાં વરસ્યો છે. સૌરાષ્ટ્રને કચ્છ પર upper air cyclonic circulation system પણ સક્રિય થઈ છે અને 10 ડેમ 100% ભરાયા છે ગુજરાતના, તો 29 ડેમ 70થી 100% ભરાયા છે. એકંદરે ખેડૂતો માટે સારો વરસાદ છે, ખેડૂતો માટે પાણીની આવક છે, પણ જે વિસ્તારમાં વરસાદ વધુ પડ્યો છે ત્યાં ખેડૂતોને નુકસાન પણ છે, કારણ કે મગફળી જેવા પાક હોય પલળી જતા હોય તો નુકસાન હોય છે. અને બીજું કે વાવણી લાયક વરસાદ હોય ત્યાં ખેડૂતોને ફાયદો પણ છે. એટલે ચોમાસાના પ્રચંડ પ્રારંભમાં ખેડૂતોને કેટલી અસર છે અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે એને લઈને જે ચર્ચાઓ છે, તો આ ચર્ચાઓ શું છે, આ સમગ્ર ચર્ચા કરવા માટે જેમણે આગાહી કરી છે જેની મેં વાત કરી એવા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલને આપણી સાથે લોકમંચમાં જોડ્યા છે. અંબાલાલ પટેલ, સ્વાગત છે લોકમંચમાં.
આભાર આપનો જીટીપીએલ લોકમંચમાં.
જી, અને સાથે જ પ્રગતિશીલ ખેડૂત કે જેઓ ખેતીવાડી વિશેનું જ્ઞાન ધરાવે છે, હવામાનની પણ ખાસી એવી એમની પાસે માહિતી છે, એવા પ્રગતિશીલ ખેડૂત નાગજી ભાયાણી છે. નાગજીભાઈ, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર દિલીપભાઈ, નમસ્કાર અંબાલાલભાઈ.
નમસ્કાર.
અંબાલાલ કાકા, ચોમાસું એનું સંપૂર્ણ તાકાત બતાવવા મેં કહ્યું એમ તૈયાર છે અને શરૂઆત ધમાકેદાર થઈ છે, પ્રચંડ ચોમાસાની શરૂઆત થઈ છે. ત્યારે તમે તો હજુ આગાહી કરો છો કે 26 જૂન બાદ પણ ભારે વરસાદ પડશે, બીજી એક વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, તો પછી કાકા શું કહેશો કે હજુ આવનારા દિવસોમાં કયા પ્રકારની આ સિસ્ટમ સક્રિય થઈ રહી છે, કેટલો વરસાદ વરસશે, શું કહેશો?
હજુ આ સિસ્ટમ બંગાળના ઉપસાગરમાં એક પછી એક મજબૂત સિસ્ટમો બની રહી છે. તારીખ 28-29ની પાસે જે સિસ્ટમ બનવાની છે એ પણ મજબૂત બનવાની છે, તાકાતવાળી સિસ્ટમ બનવાની છે. એટલે એક પછી એક બંગાળના ઉપસાગરમાં બનતી સિસ્ટમોના કારણે તેનો માર્ગ લગભગ છત્તીસગઢ થઈ અને મધ્યપ્રદેશના ભાગો સુધી આવવાની શક્યતા રહેશે. અને અત્યારે અરબ સાગરનું જે ભેજ છે એ ભેજના કારણે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે હમણાં જોવા જઈએ તો અત્યારે હાલ વરસાદ ચાલુ જ રહેશે અને કેટલાક ભાગમાં હજુ ભારે વરસાદ ચાલુ રહેવાની શક્યતા રહેશે. આ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગરમાં તો આ સાંજથી વરસાદ ચાલુ રહેશે, કારણ કે વરસાદની ધરી જે ઉત્તરથી સરકીને મધ્યપ્રદેશ સુધી આવી છે, એટલે હવે ધીરે ધીરે રાજ્યના ભાગમાં વરસાદી વાતાવરણ બનશે. પણ ઉલ્લેખનીય છે કે આ વરસાદ તો હમણાં થશે, પણ ચાલુ ને ચાલુ વરસાદમાં તારીખ 25 સુધીમાં કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને તારીખ 26થી 30માં અને જુલાઈની તારીખ 10 સુધીમાં અને ત્યાર પછી 15 તારીખ સુધીમાં કંઈક વરસાદ રહેવાની ગુજરાતમાં શક્યતા રહેશે. જેમાં ઉત્તર ગુજરાતના ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મહેસાણાના ભાગો, બનાસકાંઠાના ભાગો, પાલનપુરના ભાગો, આ ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કાંકરેજમાં ઓછા વરસાદના વાવર છે, ત્યાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત પંચમહાલના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને મહીસાગરના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. વડોદરાના ભાગો, બોરડીના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ એક પછી એક આવતા જબરા વાહનો લગભગ રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થતા નદીઓમાં પૂર આવવાની શક્યતા રહેશે.
કાકા, પ્રમાણે તમે છો ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદની શક્યતા આપે વ્યક્ત કરી છે અને કહ્યું છે કે 26 થી 30 જૂન ભારેથી અતિભારે વરસાદ આવે.
અને નીચાણવાળા
એક તરફ અંબાલાલ કાકા હવામાન વિભાગ આગાહી કરે છે, એક તરફ તમે આગાહી કરો છો. લોકોને વિશ્વાસ એવો હોય છે કે અંબાલાલ પટેલ આગાહી કરે એટલે સચોટ આગાહી હોય છે. કાકા, આનો આધાર શું હોય છે આગાહી કરવા પાછળનો અને કયા આધારે આપ આગાહી કરતા હો છો? કારણ કે હવામાન વિભાગ પાસે મોટી મોટી ટેકનોલોજી છે, મોટા મોટા યંત્રો છે, એનાથી આગાહી કરે છે. તમે કયા આધારે આગાહી કરો છો?
મારી આગાહી જે છે એ પરંપરાગત જ્ઞાન પ્રમાણે, આ ઉપરાંત દક્ષિણ ગોળાર્ધમાં પ્રવર્તતી વરસાદની સ્થિતિ પ્રમાણે, આ ઉપરાંત સમુદ્રમાં તાપમાન કેટલું છે તે પ્રમાણે અને હિન્દ મહાસાગરમાં કેવું વાતાવરણ છે એ પ્રમાણે અને પૂર્વી આફ્રિકાથી માંડીને હિન્દી ચીન સુધીના પવનો કેવા છે એ આધારે, કેટલી ઊંચાઈના પવનો છે એ આધારે, એટલે વૈજ્ઞાનિક થોડુંક ભૌગોલિક જ્યોમેટ્રિકલી અને પરંપરાગત જ્ઞાન પ્રમાણે, જેને આપણે પંચાંગ કહીએ છીએ, પંચાંગમાં પ્રમાણે જળદાયક નક્ષત્ર નાડીના યોગો, આ બધી કેટલીક બાબતોના ઘણું સંકલન કરીને આગાહી કરવામાં આવે છે. જી.
બિલકુલ બિલકુલ. નાગજીભાઈ, હવે સવાલ એ છે કે ચોમાસાનો પ્રચંડ પ્રારંભ થયો છે અને કાકાએ કહ્યું છે કે હજુ પણ આગામી સમયમાં વધુ વરસાદ આવવાની આગાહી છે. નો ડાઉટ ખેડૂતોની વાત કરીએ તો ખેડૂતો માટે વરસાદ સારી જ બાબત છે. અત્યારે જે વરસાદ પડ્યો છે એ પણ મને લાગે છે તો બહુ જ સારો જ હોઈ શકે. વરસાદ ન પડે તો મુશ્કેલી, પણ પડે ત્યારે ખેડૂતો માટે સારો વરસાદ કહેવાય છે. નાગજીભાઈ, આ જે વરસાદની જે શરૂઆત થઈ છે, જૂન મહિનામાં મેક્સિમમ વરસાદ પડ્યો છે અને લગભગ 21.15% તો વરસાદ પડી રહ્યો છે. ખેડૂતો માટે નિશાની શું છે અથવા ખેડૂતો માટે શું કહેવાય કે વાવેતર જેમણે કર્યું છે એના માટે ખાસ જે શિયાળુનો ઉનાળુ પાક લીધા હશે, હવે ચોમાસુ પાક માટેની તૈયારી, ખેડૂતો માટે આ વરસાદ કેવો છે નાગજીભાઈ?
દિલીપભાઈ, ખેડૂતો તો એમ કે મેહુલા વરિહા ભલા.
હમ
વરસાદ આગોતરો હોય, સમયસર હોય અને એ પ્રમાણે વાવણી સમયસર થઈ જાય તો ખેડૂત અડધું વરસ જીતી ગઈ એવું બને. કારણ કે ઉનાળામાં જમીન તપી હોય, અંબાલાલ કાકા તો કૃષિ વૈજ્ઞાનિક પણ છે એટલે એ તો સારી રીતે વાત કરશે કે તપેલ જમીનમાં વરસાદનો પેલી વરસાદ પડે અને એ સમયે જમીનમાં બીજ વવાય તો જમીનના ગરમાવા, વરસાદના ગરમાવા અને એ બધાને હિસાબે આમને અડધું ઉત્પાદન વધી જાય.
હમ હમ
માની લો કે વરસાદ મોડો થાય તો થોડી ઘણી મુશ્કેલીઓ રહે, પણ આ વર્ષે પરમ કૃપાળુ પરમાત્માની કૃપાથી અમારે દક્ષિણ સૌરાષ્ટ્રમાં જુનાગઢ જિલ્લામાં ને એમાં તો 15 મે થી 23 મે ની આજુબાજુ એક બે વરસાદ બહુ સારા થઈ ગયા અને પૂર પણ આવી ગયા, અને જેને આગોતરું વાવેતર કરવું હતું, પાછળથી પાણીની સગવડતાઓ હતી, એવા ખેડૂતોએ મગફળી ઓરવીન વરસાદના પાણીએ વાવી દીધી, એટલે એ મગફળીઓ બધી ખૂબ સરસ છે અને હવે જરૂર પ્રમાણે પાછળથી વરસાદ આવ્યા કરે છે, એટલે એ મગફળીની પ્રગતિ ખૂબ સારી છે. હવે રહી વાત હમણાંના વરસાદની, હમણાં જે વરસાદ થયો એ વરસાદમાં જે બાકીના પાકો વવાણા એ હજી ઉગતા આવે છે. અને અંબાલાલ દાદાએ જે વાત કરી કે ભાઈ હજી 15મી જુલાઈ સુધી આ વરસાદ કન્ટિન્યુ રહેશે, એટલે એ હજી મોલ છે એ ઉગીને ઊભો થઈ રહ્યો છે અને એને જો માથે વરસાદ એમનેમ સતત ચાલુ રહે તો એ મોલ જ પીળી પડવાની શક્યતા રહે, પણ પાછળથી જો તડકા નીકળે તો એ વરસાદ મોલેજ પણ સારી થઈ જાય. એટલે અત્યારે ઓલ ઓવર જોઈએ તો વરસાદની સ્થિતિ જોતા ખેડૂતો માટે તો ફાયદાકારક વરસાદ છે. અને હજી કદાચ આમને ચાલુ રહે તો ચોમાસામાં તો આપણે એમ સમજતા હોય, દાદા પણ વાત કરશે, આદ્રા નક્ષત્ર અને મૃગશિર નક્ષત્ર એ બધા ધોરી નક્ષત્રો હોય છે અને પુનર્વસુ, આ બધા નક્ષત્રો વરસાદના જ હોય છે. એટલે કન્ટિન્યુ આપણે અહાડી બીજ ન દેખાય, અમે એવું ખેડૂતો જોતા હોય ચંદ્રમામાં કે અહાડી બીજ ન દેખાય ને એટલે આખો મહિનો ઢક રહે અને આખો મહિનો વરસાદનું હવામાન રહે.
નો ડાઉટ
જી દિલીપભાઈ.
છે, આપે કહ્યું તો પ્રાણ ખેડૂતોને તો વરસાદ આવે એ જ સારું છે, પણ માની લો કે અત્યારે વરસાદ આવે છે પછી ખેંચાઈ જાય, રોકાઈ જાય, અથવા તો અનિયમિત વરસાદ આવનારા દિવસોમાં થઈ જાય આગાહી બાદ ધારો કે, તો શું લાગે છે, તો ખેડૂતોને નુકસાન આવી શકે છે કે ના? આ વરસાદ પહેલો પડી જાય, ધમાકેદાર પડી જાય તો ખેડૂતોને વાંધો નથી આવતો?
એમાં બે વાત છે. જો સારા વરસાદ નદીઓમાં પૂર નીકળી જાય અને કુવા તળાવ કે બોરમાં પાણી આવી જાય અને વરસાદ ખેંચાય તો ખેડૂતો સિંચાઈ આપીને પોતાના મોલને જીવતો રાખી શકે. પણ જે એરિયામાં પૂર ન નીકળ્યા હોય અને પછી પાછળથી વરસાદ ખેંચાય તો એ લોકોને પાછળથી પિયત આપવામાં અગવડતા રહે અને એને હિસાબે ખેતીમાં આ પાક ઉપર નુકસાની જવાનો સંભવ રહે છે.
જી અંબાલાલ કાકા, હજુ પણ ભારે વરસાદ આવવાની જે વાત છે, આદ્રા નક્ષત્રની વાત જે નાગજીભાઈએ પણ કરી, અલગ અલગ નક્ષત્રોની વાત કરી, તો આગામી દિવસો જે 7 દિવસ ભારે છે, હવે આ ભારે શહેરમાં છે, ગામડાઓ માટે છે, ખેડૂતો માટે છે, અથવા તો શું જળબંબાકારની સ્થિતિ થશે? અત્યારે સુરતની હાલત ગંભીર છે, હજુ જો વરસાદ પડે તો સુરતમાં પરિસ્થિતિ ખરાબ થાય એવું છે, તો શું આવનારા દિવસોમાં હજુ આવી શક્યતાઓ આપ જોઈ રહ્યા છો કે અલગ અલગ શહેરોમાં તો ક્યાં થઈ શકે એમ છે?
વરસાદ તો શહેરોમાં થાય, ગામડામાં થાય, પણ વરસાદનું વહન છે બંગાળના ઉપસાગરમાંથી જબરું વરસાદનું વહન આવી રહ્યું છે, કારણ કે બંગાળના ઉપસાગર સક્રિય છે, જેના કારણે તારીખ 26થી 30 જૂનમાં તો ભારેથી અતિભારે વરસાદ રાજ્યના ઘણા ભાગોમાં થશે, સૌરાષ્ટ્રના ભાગોમાં પણ થશે. પણ સૌરાષ્ટ્રના ભાગોમાં લગભગ 1 જુલાઈથી 7-8 જુલાઈ સુધી પણ ભારેથી અતિભારે વરસાદ થવાનો છે. એટલે જુલાઈ માસની શરૂઆતમાં સૌરાષ્ટ્રના દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. નવસારી, સુરત અને દક્ષિણ ગુજરાતના ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના ભાગમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે જુલાઈ માસમાં પણ ભારે વરસાદના સંજોગો છે. એટલે હમણાં જોવા જઈએ તો વરસાદ તો છે જુલાઈના પ્રથમ સપ્તાહમાંથી એક પછી એક સિસ્ટમોના કારણે આવશે, પરંતુ આ 7 જુલાઈ પછી જે વરસાદ થશે એનું પાણી કૃષિ પાકો માટે સારું ગણાતું નથી. એટલે કવરાપામાં જો કૃષિ કાર્યો આંતરખેડ કરવામાં આવે તો પાક પીળો પડી જાય. એટલે વરાપ થઈ કૃષિ કાર્યો કરવા સારા રહે. જી,
જી, પણ અંબાલાલ કાકા, એક વાત જે નાગજીભાઈએ કહ્યું કે ઉનાળામાં તપેલી જમીન હોય, ઉપરનું પડ એનું બરાબર તપ્યું હોય અને પછી વરસાદ પડે ને એ વખતે જો બિયારણ નાખવામાં આવે, બીજ વાવવામાં આવે તો એ બહુ સારામાં સારી નિશાની છે.
બીજ જમીન તો તપેલી હોય જ જોઈએ ને, જમીન તપે તો જ પાક સારા થાય.
હા.
પણ જમીન તપી હોય ને, આ તો કેટલીક જમીન જે છે એના ઢોળાવ જે છે એ નીચાણવાળા ભાગમાં હોય અને આડા ચાસ હોય અને એમાંથી પાણી સંગ્રહ થાય તો ખાતર ધોવાઈ ના જાય, નહીંતર જે જમીન તપેલી છે એ જમીન પાછી ઠંડી પડી જાય અને જે વાઘા હોય કે બીજા ક્યાંક હોય ત્યાં ખાતર પણ ધોવાઈ જાય. એટલે તપેલી જમીનમાં તો જે પાક ઉગ્યા છે સારા ઉગ્યા થઈ ગયા છે, પણ જમીન તપવી જરૂર છે. કારણ કે તપેલી જમીનમાં જે જીવા જે કાતરા વગેરે જે ઈયળો પડતી હોય છે એ ઈયળોનો નાશ ઉનાળામાં થવો જોઈએ. ઉનાળામાં શેઢાપાળા બરાબર તૈયાર કરી ઉનાળામાં જમીન બરાબર તૈયાર કરવી જોઈએ. એટલે ખેડનું તો બહુ જ મહત્વ છે અને આ ખેડ જે છે એ એટલા જ માટે ખરા ખરા તાપમાં ખેડૂતો જમીનની ખેડ કરતા હોય છે.
હમ
એટલે એ ખેડ છે ને એ તાવડીના ખેડ એ બે બરાબર. એટલે આ ખેડનું મહત્વ તો બહુ જ છે.
જી, પણ અંબાલાલ કાકા, એક જે 30 થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે થંડર સ્ટ્રોમની એક આગાહી આપે કરી છે અને બીજી વાત એ છે કે આ સ્પીડમાં પવન તો ફૂંકાશે પણ સૌરાષ્ટ્ર અને કચ્છ પર અપર એર સાયક્લોન સર્ક્યુલેશન જે સક્રિય થયું છે, શું લાગે છે સૌરાષ્ટ્ર અને કચ્છમાં આવનારા દિવસોમાં ભારે વરસાદની શક્યતાઓ જોઈ રહ્યા છો?
ભારે વરસાદ તો 25 જૂન, હમણાં જૂન સુધીમાં કેટલાક ભાગમાં થવાનો છે, પણ ત્યાર પછી પણ થવાનો છે.
હમ
એટલે અપર સર્ક્યુલેશન હોય કે બીજા સર્ક્યુલેશન રચાશે અને 1.5 કિલોમીટર હાઇટના પવનો આવશે, પવનો રહેશે. એટલે બધા સાનુકૂળ વાતાવરણ હવે ધીમે ધીમે થતું જશે, તો જેના કારણે કચ્છમાં પણ કેટલાક ભાગમાં ભારે વરસાદ થશે અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, સાબરકાંઠા, પંચમહાલ તેમજ લગભગ પૂર્વીય ભાગો છે એમાં ભારે વરસાદ થશે રાજ્યના. મહીસાગર અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, અમરેલીના ભાગો, ભાવનગરના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગો ભારેથી ભારે વરસાદ થવાની શક્યતા છે.
હમ
ઉલ્લેખનીય છે કે હજુ સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં વરસાદ ઓછો છે.
અચ્છા.
ક્યાંક સૌરાષ્ટ્રમાં ક્યાંક વધારે વરસાદ છે તો કોઈ ભાગમાં ઓછો વરસાદ છે હજુ. એવી રીતે અહીં કાંકરેજના ભાગમાં ઉત્તર ગુજરાતમાં ઓછો વરસાદ છે. એટલે વરસાદનું ડિસ્ટ્રીબ્યુશન આ વખતે બરાબર રહ્યું નથી. એટલે ત્રણ ભાગમાં વરસાદનું ડિસ્ટ્રીબ્યુશન થાય તો પાછળથી વાવણી થશે, પણ આદ્રા નક્ષત્રમાં વાવણી થાય તો સારું.
હમ
પુનર્વસુ નક્ષત્રમાં વાવણી થાય તો એ પાક બરાબર થાય નહીં, પણ પુષ્ય નક્ષત્રમાં આવે, વખના બદલે જ્યારે પખ આવે ત્યારે પાછું એટલો ત્યારે પાછો એ વરસાદના પાણીથી સારું રહી શકે. એટલે આદ્રા નક્ષત્રમાં જ્યારે વખના પાણી આવશે ત્યારે જરા પાક પીળો પડી જશે, જો બરાબર ઇન્ટરકલ્ચરિંગ કરવામાં નહીં આવે તો.
હમ હમ
અને પખના પાણી, પુષ્યના પાણીથી પાછું સારું રહેશે, પાછા પાકો સારા થઈ જાય.
જી. હવે નાગજીભાઈ, એક વાત એ છે કે ગ્લોબલ વોર્મિંગની અસર જોવા મળે છે. આપણે કહીએ વૃક્ષો વાવો વરસાદ લાવો, કદાચ માની લો કેટલા વૃક્ષો નથી વવાતા તો વરસાદ વધી જાય છે. કારણ એનું કારણ છે કે જે દરિયાઈ સપાટી છે, ગરમી વધી છે, એને કારણે દરિયાઈ સપાટીમાં ગરમીમાં વધારો થાય છે અને વરસાદ વધારે આવે છે, એટલે ગ્લોબલ વોર્મિંગની સીધી અસર જોવા મળે છે. એમાં જે ખેડનું મહત્વ કહ્યું અને રાઈટ ટાઈમે તમારે ખેડવું જોઈએ ખેડૂતોએ, આ વાત પણ અંબાલાલ કાકાએ કહી, તો કેટલું મહત્વ એનું લાગી રહ્યું? કારણ કે તમે જુઓ, ઉનાળામાં ગરમી પણ એટલી સખત વધી રહી છે, ચોમાસામાં વરસાદ એટલો પડી રહ્યો છે, શિયાળામાં પણ એટલી બધી ઠંડી પડી રહી, ક્યારેક ઉનાળામાં વરસાદ પડે છે, તો પછી ખેડૂતોને આવા વાતાવરણમાં ખેડનું મહત્વ કેટલું યોગ્ય કયો કહેવાય?
દિલીપભાઈ, ગ્લોબલ વોર્મિંગ તો એ આપણે કરેલું પાપ છે. હું એવું સમજુ છું ત્યાં સુધી એટલા વાહનો ચાલી રહ્યા છે, એટલા કારખાના ચાલી રહ્યા છે, આપણે કુદરતને ડિસ્ટર્બ કરી છે અને એને હિસાબે ટેમ્પરેચર દરિયાનું હોય કે ધરતી પરનું હોય એ બધું ઊંચું જઈ રહ્યું છે.
હમ
અને ગયા વાઇબ્રન્ટમાં સાહેબ હું હતો તો આખા વિશ્વના લોકો આવેલા અને એ લોકોએ ચિંતા કરેલી કે ભાઈ 5 સેન્ટીગ્રેડ જો ગરમી વધી જશે ને તો ખેતી પાકો થતા બંધ થઈ જશે, લોકોને ચામડીના કેન્સરોના રોગ વધી જશે, એટલું બધું અનિયમિતતા બધી વધી જશે. કારણ કે જો આપણે જોઈએ છે, વાંચેલું છે, ભણેલા હઈશું કે ડાયનોસોર જેવી પ્રજાનો નાશ આ દુનિયામાં થઈ ગયો હતો. એટલે પૃથ્વી ઉપર માનવજાતને ટકાવી હશે ને તો આ બધું કંટ્રોલ કરવું જોશે, જે આખા વિશ્વની ચિંતા છે. એટલે આપણે કુદરતને ડિસ્ટર્બ કરી છે ને એના ફળ ભોગવીએ છીએ. રહી વાત ગરમીની ખેડની, તો દાદાએ કીધું એમ ખેડ ખાતરના પાણી નાણાંને લાવે તાણી, લક્ષ્મીને લાવે તાણી, એ અમારા ખેડૂતો માટે કહેવત બરાબર હોય છે. એટલે ગરમીને હિસાબે વરસાદ વધી રહ્યો છે, ઝાડ કપાઈ રહ્યા છે છતાં વરસાદ, એક નવાઈની વાત એ છે, વૃક્ષો એટલા બધા વવાઈ નથી રહ્યા જે જૂના છે. અત્યારે એક વાત કરું સાહેબ કે ફેન્સિંગની યોજના સરકાર લાવી છે, એટલે ખેડૂતો જે ખેતરને શેઢે જેટલા ઝાડ હોય ને એ બધા કાઢી અને આ ફેન્સિંગ લગાવી રહ્યા છે.
હા,
એટલે કુદરતની એક વસ્તુ તો હું આ તકે આપને કહેવા માંગીશ કે અમે ખેડૂતો પણ એક ઝાડવાની નીચે અમે જમી શકીએ ને એવા ઝાડ પણ ખેતરોની આજુબાજુ નથી રહ્યા, અને વૃક્ષોનું તો નિકંદન નીકળી રહ્યું છે, પણ છતાંય વરસાદ વધી રહ્યો છે. એટલે આ ક્યાંક ગડબડ, દાદાને આપણે પૂછીએ કે દાદા આની પર સારો પ્રકાશ પડી શકશે.
એવું કેમ કરી રહ્યા છે કે શેઢાના જે ઝાડ છે કાપીને પછી આ ફેન્સિંગ કરે, એની પાછળનું કારણ શું? એ તો નુકસાન છે.
ના, નુકસાન નથી. એમાં શું હોય છે કે ખેતરમાં જે નિંદામણ થાય ને એનો બિયારો ખેતરને શેઢે પાકતો હોય છે.
હા
પેલા શું હતું, કુદરતી વાયડો હતી, એમાં અનેક જાતની વનસ્પતિઓ થતી, ખરખોડીઓ થતી, ડોડીઓ થતી, બધું થતું. પણ હવે ત્યાં ફેન્સિંગ એટલે તાર ફેન્સિંગ આવી જાય છે.
હા,
તમે સમજ્યા વાત મારી?
બરાબર.
તાર ફેન્સિંગ આવે એટલે એની ઉપર નિંદામણને અત્યારે ખડ નિંદામણ નિયંત્રણની દવાઓ છાંટવામાં આવે એટલે ખેતરના શેઢા ચોખ્ખા રહે અને એ બિયારણ પાકી અને ખેતરમાં ના આવે એટલે ખેડૂતો ખેતી ચોખ્ખી રાખવા માટે ત્યાં જે કઈ હતું એને કેમિકલથી બાળી નાખે છે. એટલે એ ખેતરના શેઢા ચોખ્ખા થઈ ગયા છે, વાયડો રહી નથી. વાયડની જગ્યાએ જે ઝાડવા હતા એ ઝાડવા પણ કાપી અને જતા રહે છે. એટલે બધું જંગલ ઓછું થતું રહે છે, ઝાડવાનું શક્યતા ઓછી થતી જાય છે. એટલે આની વચ્ચે કુદરતી રીતે એ જોઈએ તો વરસાદ વધી રહ્યો છે. એટલે આ ચક્ર તો દાદા પાસેથી જ આપણે સમજવું જોશે, કારણ કે હાલતી ચાલતી પ્રયોગશાળા કે હાલતી ચાલતી વેધશાળા કહી શકીએ એવા દાદા છે, તો એમને આપણે એમના જ્ઞાનનો લાભ લઈએ, હું માનું છું દિલીપભાઈ.
બિલકુલ અંબાલાલ કાકા, આપે સાંભળ્યું કે આપ તો હાલતી ચાલતી પ્રયોગશાળા છો, વેદશાળા છો. મેં તમને પૂછ્યું કે હવામાનની આગાહી કેવી રીતે કરો છો? કાકા આપે કહ્યું કે જે પરંપરાગત અનુભવ છે, આપે પવનોની વાત કરી, સમુદ્રની સપાટીની વાત કરી, એના પરથી કરો છો. પણ જે રાજકીય આગાહી અંબાલાલ કાકા કરો છો એ શેના ઉપરથી કરો છો? કારણ કે આ વિસાવદરની પેટા ચૂંટણી આવી ને એમાં તમે ક્યાંક આગાહી કરી હતી કે નવી શરૂઆત થશે અને નવી વ્યક્તિ જીતશે, અને બીજી વાત એ કરી હતી કે ગુજરાતમાં નવા મંડાણ થશે. તો આ આગાહી તમે કેવી રીતે કરી હતી અને આગાહી સાચી પડી છે એવું પણ ઘણા લોકોનું કહેવું છે.
રાજકારણની આગાહીમાં મને રાજકારણમાં રસ નથી.
ના, પણ અમને છે, તમારી આગાહીમાં રસ છે.
આ કોઈ કહ્યું રાજકારણમાં આગાહી કરી, કારણ કે મને ખેડૂતોમાં અને ખેડૂતોમાં આગાહી કેમ થાય અને પિરિયોડિકલી વરસાદ કેમ પડે એમાં જ રસ છે. છતાં આપે કહ્યું કે જે જ્યોતિષની દ્રષ્ટિએ રાજકીય આગાહી કરવામાં ઘણી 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 બાબતો જાણવી પડતી હોય છે.
હા,
આપણે જે બૃહદ સંહિતામાં છે એમાં પ્રદેશો બતાવેલા છે, ભિન્ન ભિન્ન ભાગો બતાવેલા છે, એ પ્રમાણે જોવું પડે. આ ઉપરાંત મુંડેન મેપ જોવો પડે. અને ઘણી વખત એવું પણ મારા વાંચવામાં આવ્યું છે કે સૌરાષ્ટ્રમાં જે માણસો ઊંચા અને પર્સન હોય છે અને સૌરાષ્ટ્રની રાશિ ક્યાંક વાંચવામાં આવ્યું તો ધન રહ્યું હોય છે. એટલે ધન રાશિથી અત્યારે સાતમા સ્થાનમાં મિથુનનો ગુરુ ચાલે છે. ગુરુ તો ક્યાંથી ચાલે છે, એટલે ત્યાં કંઈક નવી વિચારસરણી થાય.
ચલો, રાજકારણમાં જૂની, રાજકારણમાં કાકા, ગુજરાતના રાજકારણમાં કઈ નવા જૂની જોઈ રહ્યા છો?
અને મારા ખ્યાલ મુજબ ગુજરાતના રાજકારણમાં લગભગ ઓગસ્ટ સુધીમાં કંઈક નવા જૂની આવી શકે. એ આ જે મંગળ કેતુના અંગારક યોગો, પછી કેટલા મંગળ શનિના સંહારક યોગો, એના કારણે આવી શકવાની શક્યતા રહે. એટલે ખાસ શાસક પક્ષ છે એમાં ધ્યાન વધારે રાખવું પડશે, કારણ કે દક્ષિણ વીછીમાં ગ્રહો જઈ રહ્યા છે એ બરાબર નથી.
એટલે સરકાર,
કુર્મ ચક્ર જે છે એ વાયવ્ય ભાગના ઉત્તર ભાગમાંથી માંડી છે આસામ ભાગ સુધી પ્રભાવિત થાય છે. એટલે એક પછી બનતા જે ગ્રહો જે છે એ ગ્રહોના મોકળના કારણે આ બાબત સંભવી શકે.
ચલો બિલકુલ કાકા, જે પ્રમાણે નાગજીભાઈએ કહ્યું કે અંબાલાલ કાકા એટલે જીવતી જાગતી એક પ્રયોગશાળા છે, વેધશાળા છે. એમણે કહ્યું કે 26 29, હા દાદા, મજબૂત એક આગાહી એમણે કરી છે અને સિસ્ટમ એક બનવાની છે, તાકાતવાળી સિસ્ટમ બનવાની છે. અને ખાસ તો એમણે કહ્યું કે અરબ સાગરના કારણે ક્યાંક ભારે વરસાદ ચાલુ રહેશે, ક્યાંક હળવો વરસાદ પણ ચાલુ રહેશે. બંગાળના ઉપગ્રહની વાત કરી એમણે કે બંગાળનો ઉપગ્રહ જે સક્રિય છે એને લઈને 26થી 30 જે જૂન છે એમાં ભારે વરસાદ રહેશે. અને પરંપરાગત અનુભવ હોય છે એમનો, વાતાવરણને તેઓ અનુસરે છે, દરિયાનું તાપમાન, પવનના આધારે આખી એક આગાહી અંબાલાલ કાકા કરતા હોય છે. અને 1થી 8 જુલાઈની પણ એમણે વાત કરી છે કે 1થી 8 જુલાઈ સુધી સૌરાષ્ટ્રમાં ભારેથી અતિ ભારે વરસાદ, દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં, મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં આ વરસાદ વરસી શકે છે. અને ખેડૂતોની વાત કરી કે ખેડૂતો ચોક્કસ ખેડૂતો માટે સારો વરસાદ, પણ ખેડનું મહત્વ પણ એમણે સમજાયું. નાગજીભાઈ ભાયાણીએ કહ્યું કે ખેડૂતો માટે તો વરસાદ તો કે મેહુલા તો વર્ષા ભલા, અને ઉનાળામાં તપેલી જમીન હોય એ તપેલી જમીનમાં એ તાપમાનમાં જો વરસાદ પડે અને એની જે અસર થાય એ વખતે જ્યારે બીજનું રોપણ થાય, એટલે જો બીજ વાવવામાં આવે તો સારી એવી ખેતી થાય છે. અને વરસાદ ન આવે તો જ ખેડૂતોને મુશ્કેલી. ગ્લોબલ વોર્મિંગની એમણે પણ વાત કરી કે કુદરતને આપણે ડિસ્ટર્બ કરી રહ્યા છીએ, એ ક્યાંક રોકાવું જોઈએ. માનવ જાતે ક્યાંક હવે આ બાબતે જાગૃત થવાની જરૂર છે. અને આખરે નાગજીભાઈએ કહ્યું એમ ખેડૂતો માટે તો શું છે, ખેડ ખાતરને પાણી, રૂપિયો લાવે તાણી. એટલે જો આ વસ્તુમાં જો ખેડૂત ધ્યાન આપશે તો વરસાદ તો ખેડૂતો માટે 100% આશીર્વાદ રૂપ જ છે. એટલે આવનારા દિવસોમાં હજુ પણ ડેમ ભરાયા છે 100%, 10 ડેમ, 29 ડેમ 70થી 100% ભરાયા છે. આગાહી પ્રમાણે હજુ પણ વધુ વરસાદ આવી શકે છે, પણ એટલો નુકસાનકારક નથી. ચર્ચાનું સમાપન કરીએ છીએ. AMBALAL PATEL, NAGJI BHAYANI બંને જોડાયા, ખૂબ ખૂબ આભાર. Thank you very much, thank you.
આભાર, આભાર.
તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી આજની ચર્ચા ચોમાસાનો પ્રચંડ પ્રારંભ, ખેડૂતો માટે કેવોના આવનારા દિવસો માટે અંબાલાલ પટેલની શું છે આગાહી. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો Gujarat News. નમસ્કાર.